પાલીતાણા શહેર ખાતે ડોકટર એસોસિએશન દ્વારા આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી. પાલીતાણા શહેર ખાતે ડોકટર એસોસિએશન દ્વારા આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી. કલકત્તામાં એક રેસિડેન્ટ મહિલા ડોક્ટરની રેપ વિથ મર્ડરની ઘટનાએ દેશભરમાં ભારે ચકચાર મચાવી છે. તાજેતરમાં આરજી કાર મેડિકલ કોલેજ, પશ્ચિમ બંગાળના રેસિડન્ટ ડોક્ટર સાથે રેપ અને હત્યાનો બનાવ પાલીતાણા ડોક્ટર એસોસિએશનમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ડોક્ટરોની માંગ છે કે આવું કૃત્ય કોઈ પણ કરતા પહેલા 100 વાર વિચાર કરે તેવી કડક સજા કરવામાં આવે. આરોપીઓને વહેલી તકે પકડી કડક કાર્યવાહી કરવાની માંગ સાથે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. પીડિતાના પરિવારને ન્યાય મળે તે માટે દેશભરમાં ડોક્ટરો પ્રદર્શન, અચોક્કસ મુદ્દતની હડતાળ સાથે ન્યાયની માંગ કરી રહ્યા છે. રિપોર્ટર ગૌતમ ગોસ્વામી, પાલીતાણા.
નમસ્તે, જય હિન્દ. મારું નામ ડૉક્ટર મુકેશચંદ્ર કનખરા. હું પાલીતાણા મેડિકલ એસોસિએશનનો પ્રમુખ છું. આજે અમે સર્વ તબીબો, પાલીતાણામાં પ્રેક્ટિસ કરતા દરેક તબીબ મિત્રો, કલેક્ટર સાહેબને પશ્ચિમ બંગાળમાં જે કાર મેડિકલ કોલેજમાં જે ભયંકર જઘન્ય અપરાધ થયો છે, લેડી ડૉક્ટર સાથે રેપ કરીને હત્યા કરવામાં આવી છે, તે બદલ અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અમે ઈચ્છીએ છીએ કે સરકાર સખત પગલાં લે અને તબીબોની સલામતી માટે જે કાંઈ જરૂરી છે એ કરે, કારણ કે તબીબો ઉપર હુમલા વધી રહ્યા છે. તબીબોની મિલકત, તબીબોના ફેમિલી બધા જોખમમાં છે. આ પ્રક્રિયા હવે વધુ ચાલુ ન રહે એવી અમે આશા રાખીએ છીએ. સર્વ તબીબો વતી જય હિન્દ.